બનાસકાંઠા જિલ્લામાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને પાલનપુર ખાતે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ યોજાયા. અધ્યક્ષશ્રી તથા મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સહિતના મહાનુભાવોના હસ્તે બનાસકાંઠા વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓનું કરાયું સન્માન. કર્મયોગીઓ દ્વારા ટીમ વર્ક સાથે ફિલ્ડમાં ઉતરી જે પ્રમાણે કામગીરી કરી છે તે સરાહનીય તેવું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું કહેવું. જિલ્લાવાસીઓએ ફૂડ તથા લિવિંગ હેબિટ બદલવી પડશે, ભોજનને પ્રસાદ રૂપે લેવું જોઈએ તેવું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું કહેવું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે તમામ ક્ષેત્રે આગળ વધી રહ્યો છે તેવું મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતનું કહેવું. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
1થી 5 નંબરનું સન્માન કરતા હોય ને, તેમાં એક પોઈન્ટ ખાલી બાકી રહી ગયો, નહીં તો હિન્દુસ્તાનની અંદર આપણો ડંકો વાગી જાત તમારા બધાનો. અહીંયા જે માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે અહીંયા સન્માન થયું ને કલેક્ટરશ્રીનું, દેશના પ્રધાનમંત્રીશ્રીના હાથે સન્માન આખા દેશમાં થઈ શકે ને આવતા વર્ષમાં એવી અપેક્ષા સાથે આપણે બધાએ મહેનત કરવી પડે કે દેશમાં 1થી 5 નંબરમાં આપણો થરાદ વિસ્તાર ડેવલપમેન્ટની દિશામાં હોવો જોઈએ. અને એ મહેનત આપણે બધા મહેનત કરીએ તો આજે જે ગૌરવ આપણે લઈએ છીએ એના કરતાં પણ આખા દેશનું ગૌરવ આપણે લઈશું. થોડા માટે બાકી છીએ અને એક જમ્પ આગળ લગાવી દઈએ, બધા ભેગા મળીને કામ કરીએ તો અશક્ય છે. હું ઘણી વખત મિટિંગમાં જતો, આપણા અરુણાબેન ને બધા એમની ટીમ સાથે બધાને બોલાવતા અને બોલાવીને બધા બહેનોને આપણે શું શું કામ કરી શકાય, કઈ રીતે કામ કરી શકાય. તો એ ટાઈમે આપણને નાનું નાનું લાગતું હતું કે આ વિધાનસભાના અધ્યક્ષને આવી નાની મિટિંગમાં આવ્યા છે, પરંતુ એ નાનું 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 કામ એ કેટલું મહત્વનું. તમે નાનું નાનું કામ કરતા ને એ નાના નાના કામમાંથી કેવડું મોટું પરિણામ મળી શકે. આપણા આરોગ્યના વર્કર એમની મિટિંગ રાખે ત્યારે આપણે ત્યાં પહોંચીએ, આશા બહેનો હોય ત્યાં કામ કરીએ, આંગણવાડીના બહેનો હોય એમની સાથે જે કામ કરતા હોઈએ, આપણા એગ્રીકલ્ચરની અંદર નીચે કામ કરતા આપણા ગ્રામ સેવકો હોય, ત્યાં આપણા શિક્ષક મિત્રો કામ કરતા હોય, પ્રિવેન્ટિવ હેલ્થ માટે કામ કરતા પ્રિવેન્શન માટેની ટીમ હોય, આપણું એજ્યુકેશન, આપણી પંચાયતી માળખું, આપણું સ્કિલ ડેવલપમેન્ટનું કામ, આ બધામાં નાનું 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 કામ કરવાવાળી તમારી આ ટીમ, તેનું આ પરિણામ છે. ઘણી વખત વરસાદ વરસતો હોય ને ત્યારે આપણને લાગે આ તો કેટલું પડે છે પાણી, આ ટીમ્પાથી શું થાય, પરંતુ પછી ખબર પડે કે આખો ડેમ ભરાઈ જાય. એ થોડા થોડા ડેમ, ટીમ્પા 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 વરસાદ, આખું સરોવર ભરાઈ જાય. તો આપણું નાનું નાનું કામ એ બહુ મોટું પરિણામ આપી શકે. અને કેટલાય પરિવારોની અંદર દીવો જલાવવાનું કામ, દીવો પ્રગટાવવાનું કામ આપણા થકી થઈ જાય. સંપૂર્ણ આકાંક્ષિત તાલુકા તરીકે ભારત સરકાર અને રાજ્ય સરકારના નક્કી કરેલા ઇન્ડિકેટર મુજબ થરાદ તાલુકો રાજ્યમાં પ્રથમ કક્ષાએ આવ્યો છે. તેના માટે માન્ય પ્રભારી મંત્રીશ્રી અને જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન આપું છું. પૂરી ટીમ નીચેથી પણ મોટિવેટ બને તે માટે અહીંયા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કામ કરતા, ગ્રામ કક્ષાએ કામ કરતા કર્મચારીઓને પણ સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખ્યો, જેથી તેમને મોટિવેશન મળશે. આગામી સમયમાં નવા લક્ષ્યાંકો સાથે હજુ વધારે કામ કર્મયોગીઓ કરે તે પ્રમાણેનો આજે સંકલ્પ પણ કર્યો છે. હું રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીશ કે જેમણે અમારા જિલ્લાના કલેક્ટરશ્રી અને પૂરી જિલ્લાની ટીમને ગાંધીનગરમાં સન્માનિત કર્યા. એ સન્માન તમામે તમામ કર્મચારીઓનું સન્માન છે. એમનું મનોબળ હજુ વધારે કામ કરવાની અંદર ઉત્સાહિત બનશે.